જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે, તું દુઃખ પસંદ કરીશ કે આનંદ? એક સંત પુરુષ હતા. તેઓ પોતાની આખી જિંદગી ખુશ રહ્યા હતા. તેમણે ક્યારેય નારાજ કે દુઃખી જોયા નહોતા. તે હંમેશા હસતા રહેતા. તેમનો સ્વભાવ જ હસમુખો હતો અને આનંદના એ મહાસાગર હતા. વૃદ્ધાવસ્થામાં તે મરણ પથારી ઉપર સૂતા હતા, પરંતુ તેના ચહેરા ઉપર આનંદ છવાયેલો હતો. શિષ્યને નવાઈ લાગી હતી કે મરણ પથારી હોવા છતાં, સામે મૃત્યુ છે છતાં એ આટલા બધા ખુશ કેમ છે, આટલો બધો આનંદ કેમ છે? આથી તે સંત પુરુષને પૂછે છે, ગુરુજી, તમે આટલા બધા આનંદમાં કેમ રહી શકો છો? તમારે આ મૃત્યુની સમય જોઈને અમને પણ દુઃખ થાય છે, અમે પણ ઉદાસ છીએ, જ્યારે તમે તો આનંદમાં છો. તેનો જવાબ આપતા તે સંત પુરુષ કહે છે કે આવો જ પ્રશ્ન મને પણ થયો હતો. મારા ગુરુ પણ ખૂબ ખુશ રહેતા, આનંદમાં રહેતા. એ વૃક્ષ નીચે બેઠા હોય તો ખડખડાટ હસતા હોય, એના આસપાસ કોઈ ન હોય છતાં પણ તેઓ હસતા હોય. આથી મને પણ નવાઈ લાગી. આથી મેં પણ મારા ગુરુજીને પૂછ્યું હતું કે તમે આટલા બધા આનંદમાં કેમ રહો છો? ત્યારે તેમણે મને જવાબ આપ્યો હતો કે હું દરરોજ સવારે વહેલો ઉઠું ત્યારે ઉઠતા વેત મારી જાતને પૂછું કે તું આજે શું પસંદ કરીશ, દુઃખ કે આનંદ? અને હંમેશા હું આનંદને જ પસંદ કરતો. આથી આખો દિવસ મારો આનંદમાં જતો. અને ભલા એવો કોઈ માણસ હોય કે દુઃખને પસંદ કરે? આમ મારો મેં નિત્ય નિયમ બનાવ્યો. સવારમાં ઉઠીને તરત મારી જાતને પૂછું કે તારે દુઃખ પસંદ કરવું છે કે આનંદ? અને હંમેશા આનંદ જ પસંદ થયો. આથી મારા તમામ દિવસો આનંદમાં ગયા. આમ દુઃખ કરતાં આનંદ માણસને પ્રિય હોય છે. દુઃખ તો કોઈને ગમતું જ નથી. આથી આનંદ પસંદ કરવાથી આપણે હંમેશા આનંદમાં જ રહીએ છીએ. એ વાત સાંભળી પેલા શિષ્યને તેના પ્રશ્નનો જવાબ મળી ગયો અને એ પણ વહેલો ઉઠી પોતાની જાતને પૂછવા લાગ્યો. તેમને પણ પસંદ શું કર્યું છે?